કેમ છે યુટ્યુબ ફેમિલી? બધા મજામાં જ રહેવું. આજે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ, ગામમાં બેઠા છીએ. જોઈ શકો છો આ ગામ છે. અત્યારે ગામમાં હું આવ્યો છું. અહીંયા છે આંગણવાડી, તો એને લેવા આવ્યા છે. તો આજે તમને હું ગામનો વીડિયો બનાવી રહ્યો છું. તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરતા રહેજો. ને આજે આપણે બાર વાગ્યા બાર વાગે વીડિયો બનાવી રહ્યા છીએ. તો આપણે આપણે બે બેમાં વીડિયો આવે છે, ફેસબુકમાં આવે છે અને યુટ્યુબમાં આવે છે. તો ફેસબુકમાં ફોલો કરી આવજો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. આ ગામ છે, જોઈ શકો છો. જો આ ગામ છે, જો આ ગામનો લોકો છે આવા. અત્યારે ગામમાં બેઠા છે. તો આપણે ગામમાં તમે નિહાળી શકો છો, આવા ઘર છે. જોઈ શકો મિત્રો, નીચારીએ પહોંચી મજન ભોજન લઈ રહ્યા છે. આપણે બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. આવો તમારા બ્લોક લેવા કરશું. Thank you. જોઈ શકો મિત્રો, આપણે અત્યારે ઘરે જઈ રહ્યા છીએ. નયનભાઈને ભણા નિચારેલી રજા પડી ગઈ છે એટલે લઈને જઈશું, જઈએ છીએ. એ જોઈ શકો આ તળાવ છે. ચાલો હું રોદા ફેંકી દઈશ, ગાડી હળવું હળવું કાઢી લો, પછી તમને તળાવ બતાવું. કેમ કે રોદામાં તો બહુ કેમેરો હલે છે. જોઈ શકો મિત્રો, આ તળાવ કે તળાવ છે અને અમે તળાવનું એટલે તળાવ આમ મિની તળાવ છે, એટલે કાંઈ પાણી ભીડું હોય, બાકી બીજું તો હું. અને આપણે વિડીયા ડેલી કરી નાખેલા છે, લોંગ વીડિયો આવશે. જોઈ શકો આ અમારી વાડીનો કેળો છે અને અમે કાકો દીકરો જઈએ છીએ.
પાણી દેખાડો.
તો આ પાણી ભરાય છે, વરસાદ આવે એટલે ભરાઈ જાય. અને આ બાજુ માંડવી છે, કોકની છે, અમારી નથી. આપણે તો વાડીના વીડિયા આવે, બીજા તો ગામના કે કંઈક જવાનું હોય તો આવે.
બાકી અમારે તો વાડીમાં હોય ભાઈ, ખેતરમાં હું પાકે આપણે ચેનલમાં નાખીએ છીએ. તો અમારે સપોર્ટ આપતા રહો તો સારું પડે તમારી જવાની. જોઈ શકો છો આ કેળો હે. લોંગ વિડીયામાં પણ બન્યા રહ્યો છે. જોઈ શકો મિત્રો, અમારી માંડવી છે. અમે પાંચ વાગે આવ્યા છીએ. હા, અમારી માંડવી કહેવાય. કા નહીં, ક્યાં આવ્યા આપણે?
તાસી માંડવી જવા કેવું છે?
શું કામ? હા, કેવી માંડવી છે એમ જોવા આવ્યા. તો તું તો કંઈક કે.
બોલો, કોણ જાય?
ભાવેશભાઈ, તો અમારા વિડીયામાં બન્યા રહેજો એમ તો કે.
નહીં નહીં.
કેમ?
નહીં.
તો અહીંયા કરવાનો છે વીડિયો અમારે બંધ. તો કાલ આપણે વિડીયોમાં મળશું. જય માતાજી, હર હર મહાદેવ.
લાવો ફોન.
શું કે?
અમાર.